સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી. નાની ભાખર ગ્રામ પંચાયતના તલાટી, સરપંચ તથા ઉપસરપંચ દ્વારા પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકોને સાથે રાખી વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને હર ઘર તિરંગા તથા ઘર ઘર તિરંગાના નારા ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર નાની ભાખર દેશભક્તિના ગીતોથી દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામે પણ હર હર ઘર તિરંગા યાત્રા નાની ભાખર દ્વારા પણ યોજવામાં આવી હતી અને મતલબ તલાટી સાહેબ પણ આપણી સાથે છીએ અને આપણે એમને પૂછીશું સાહેબને કે તિરંગા યાત્રા એ શેનું શું મહત્વ છે?
અ, સરસ. આજે અ, ભા- ભારત સરકારના હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત અ, તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતું. એનો અ, મતલબ અ, એના માટે ભારત સરકાર અને આપણા જે પણ ક્રાંતિકારીઓ છે, જે પણ શહીદ વીરો છે અને ભારતની આઝાદી માટે જે લોકોએ બલિદાન આપ્યું છે એ શહીદો છે, એમના માન માટે અને અત્યારે પણ જે બોર્ડર ઉપર જે આપણા સૈનિકો આપણા દેશની રક્ષા કરી રહ્યા છે એના માટે કરી લોકોમાં જાગૃતિ આવે, દેશપ્રેમ વધે એના માટે જબરજસ્ત મોટી સંખ્યામાં ભાખર નાની ગામે આપણે તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતું.
આમાં બહુ ઉત્સાહ અને તલાટી સાહેબ હાજર રહ્યા અને નિશાળના બાળકો પણ હાજર રહ્યા અને ખૂબ ઉત્સાહ.
આજે તિરંગા યાત્રા નાની ભાખર ગામ, ગામના લોકો, શાળાના બાળકો, શાળાના સ્ટાફગણ, બહેનો અને નાના ભૂલકાઓ દ્વારા તિરંગા યાત્રા ગામની અંદર કાઢવામાં આવી હતી. તિરંગો એ આપણું આન, બાન અને શાન છે. તેના માનમાં દેશ દેશ અને દેશના માનમાં આજે તિરંગા યાત્રા કાઢવાની આવી હતી અને એની અંદર તમામ લોકોએ અને ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ અને તમામ વડીલો આ યાત્રાની અંદર જોડાયા હતા.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.